સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે ઓવરબ્રિજનું કામ છેલ્લા એક વર્ષથી ખોરંભે ચડ્યું છે, તો બીજી બાજુ ઓવરબ્રિજને લઈને બ્રિજની બંને સાઈડે સર્વિસ રોડ બનાવવામાં આવ્યા છે, પણ આ સર્વિસ રોડ ઉપર એટલા બધા ખાડાઓ પડ્યા છે કે વાહન ચાલકો આખા રોડ ઉપરથી તો શાંતિથી પસાર થઈ જાય છે, પણ પ્રાંતિજ ઓવરબ્રિજ પાસેથી પસાર થતા ખાડાઓને લઈને તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે હાલ તો ચોમાસાની સિઝન હોય, વરસાદ પડતો હોય, જેને લઈને ખાડાઓમાં પાણી ભરાતા હાઈવે ઉપરથી પસાર થતા લોકોને પાણી ભરેલા ખાડાઓ ન દેખાતા તેઓ ખાડાઓમાં પટકાય છે અને તેમના વાહન અને તેમના હાડકાં ભાંગવાનો વારો આવ્યો છે. બીજી બાજુ વાહન ચાલકો તગડો ટોલ ટેક્સ આપતા હોવા છતાંય તેઓને આવો સર્વિસ રોડ મળતા તેઓમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે હાઈવે ઓથોરિટી તથા રોડ કોન્ટ્રાક્ટર દ્વારા સર્વિસ રોડ ઉપર પડેલ ખાડાઓ ઝડપી પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોવું એ રહ્યું કે કોઈ વાહન ચાલકનો જીવ જશે ત્યારે ખાડાઓ પૂરશે કે પછી હોતા હે ચલતા હે જેવી સ્થિતિ જોવા મળશે.